તો અત્યારે અમે નીકળી ગયા છીએ કેમ્પિંગ કરવા માટે. હવે સામાન પણ બધો સાથે છે. એક બાઇક આપણે આગળ છે, રાજભાઈ આપણે ગાડી ચલાવે છે. રોજડું હતું ભાઈ, રોજડું. ઓય, રોજડું બતાઈ ગયું છે. હવે ખબર પડે ખબર થાય કે હું બતાય છે. તો ભાઈ, આવા રસ્તેથી જઈએ છીએ અમે દરિયા કિનારે. પાછળ પણ એક ગાડી આવે છે આપણી. તો તેને બહુ હરખી ગાડી આવડતી નથી.
તો આ આ આવા વિડીયો આવે ને તું તું તો મિસ્ત્રી ને નેકર ના એને બનાવે.
તો મિત્રો, બધો સામાન લઈ લીધો છે અને બાઇક અહીં મૂકી દીધી છે. હવે જગ્યા ગોતવા જઈએ છીએ. જો દરિયાકાંઠો આવી ગયો છો, ત્યાં સાલી જગ્યા ગોતશું.
તો ત્યાં તમને કોમેડી આપણે ગોતી લેવા પડે.
અને મિત્રો, તમે એન્ડ સુધી જોતા રહેજો, કેમ કે આ વિડીયોમાં રાત્રે અહીંયા હાવજ દીપડા બધું પણ અહીંયા આવે છે, એટલે તમને ક્યાંક ને ક્યાંક જોવા મળી જશે.
આઈડિયા હોય હે ને તારા આઈને પૂછવાનું હિન્દી.
તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ દરિયા કિનારે, જ્યાં આપણે આજે અહીંયા ટેન્ટ લગાડવાનો છે. સામાન પણ બધો આપણે આવી ગયો છે.
આને આમ એટલે ઉતાર લે.
હવે ભાઈ વિડીયો ઉતારે છે. મસ્ત એટલે મસ્ત વ્યૂ છે ભાઈ, એક નંબર. તો આજે પૂરી રાત આપણે અહીંયા રોકાવાના છીએ અને એક્સપિરિયન્સ કરવાના છીએ કે ભાઈ દરિયા કિનારાની રાત્રે કેવી રહેશે અને હાવજ દીપડા પણ અહીંયા બધું ફરતા રહેશે ભાઈ. તો વિડીયો લાસ્ટ લાસ્ટ સુધી જોતા રહેજો.
આને છે ને આમ આમ નાખી દેવી કે
એ તો એમ જ કરશું. હાલ પેલા લગાવી દો. નોખી નોખી.
એમ લાગે કે સ્કીપ એક બે હોય તો હાલે બ્લોકમાં. આપણે હજી ત્યારે હું લેવા દે એટલા હવે હું ચાલુ કરે તો યાર તું એટલા મોટી.
તો ભાઈ બે ટેન્ટ લગાડી દીધા છે. જો દરિયાકાંઠો છે, આમ સિટી છે ભાઈ, આમ ગામડું રહી ગયું છે. અને ભાઈ જાય છે લાકડા લેવા માટે. અમારે બેના ટેન્ટ લગાડી દીધા ભાઈ અહીંયા. સામાન પણ બધો અહીંયા છે. તો લાકડા લઈને હવે જમવાનું બનાવવાનું છે વાલા. બસ આ જોઈએ ભાઈ એક્સપિરિયન્સ કેવો છે. આપણે ક્યારેય જીવનમાં ભાઈ આવી રીતે સમુદ્ર કાંઠે આપણે નાઇટ નથી કરી, તો આજે એક્સપિરિયન્સ કરીએ, મજા આવશે ભાઈ.
બસ તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો ભાઈ અત્યારે પાછા પથ્થર ને એવું લેવા ગયા. જો આ પાણી છે ભાઈ. ધવલભાઈ એક વખત તો પડી ગયા છે ભાઈ, થોડું ઘણું વાગ્યું છે.
ભાઈ માફિયા ભાઈ પાછા
આ રીતના દરિયામાંથી ભાઈ આગળ જવું છે અને આગળ અમે આગળ આપણો ટેન્ટ છે. પથ્થર ને લાકડા ને એવું લેવા ગયા હતા.
કાંઈક ને કાંઈક ભૂલાતું જ હોય, તો આજે પણ ભૂલાઈ ગયું છે. તો આજે ભાઈ લસણ ને ડુંગળી ભૂલાઈ ગઈ છે. તો અત્યારે મારો ભાઈ આવશે ને એ લેતા આવશે, તા લગન વેટ કરશું. તા લગન આમાંથી ભાઈ ટોપિયામાં પણ કઈ વસ્તુ નહીં બસ. તો ચાલો તા લગન આપણે વેટ કરીએ.
બોલી લે કે આપણે આજ તો અખનીને બનાવવાની છે મુંબઈની.
તો આજે મિત્રો આપણે ખીચડી બનાવવાની છે, તો ખીચડી પણ જોરદાર બનાવશું. તો ચાલો બધી તૈયારી કરી લઈએ. આ બધું આપણે સાફ કરી લઈએ. જો બકાલું સાફ કરવાનું છે ને, ખીચડી કેમ બોલું
હવે
બધીને ખબર આવવાનું. હાલો મિત્રો, તો આપણે લહણ ફોલવા બેઠી ગયા. ખોલીએ. હાલો, પહેલી વાર ખોલીએ, કેમ ખોલાઈ જોઈએ.
તો હા હા, પસવાડે માર તમે કહેતા હતા ને કે એમાં હું કેમ આમાં
તો ભાઈ બધો સામાન થઈ ગયો છે તૈયાર.
અરે મેં ફોન કર્યો, અવાજ નતો આવતો મારો, તો આને કેમ નથી આવતો?
જો
સાઈ સાઈ ને એમ કરશો ને.
પાણી દે ને લ્યા. એ પાણી દે ને ભાઈ.
એક કામ કરો તો લઈ લેજો. હા લઈ તો
શું જોવે?
થાળી.
ખાલી ભરેલી.
હા, એક કોક એક ને હાથ બગાડવા પડીએ. નીચે છે ને અલી અલી નો થાય.
પકડે.
થઈ જાય, થઈ જાય.
હા થઈ જાય થઈ જાય.
લેજો એક જણો લેજો.
શું જોવે?
પાખો કરવાનો છે ને
એટલે વાસણ ભરેલું એકાદ.
એ આમ ભાવ ને હું એટલે છે ને ઓલું ધોવું પડતું, ઓલું ધોવું ન પડે. તેલ કાઢી લેજો. હા, તેલ ચોપડો ને ટેકનોલોજી.
ને અત્યારે આવી જાવ કાળા પછી.
ફેરવા
તેલ નહીં ભરી જાય. એટલે જરી કલું કરીએ ને
બળી જાય ને તોય મસાને છોટેલી હોય, ઓલાને કઈ ન થાય, તળીએ કેમ કઈ એમ.
તળિયે નાખ, તળિયો છે
બરોબર ભાઈ, હાથ બગડેલા જ છે મારા.
નાખી દીધા છે. રેડી? હાલો ગાઈસ, આપણે આવી ગયા છે. લહણ છે એમાં. એ
હવે આમાં શીખવી દઉં.
હાલો બત્તી લઈ લો અહીંયા.
મારા માઇકમાં અવાજ નથી આવતો.
હવે બત્તી અહીંયા લઈ લો.
અટાણમાં કોણ જોવા આવશે? તો સાડા નવ જ વાગ્યા.
બહુ કાપવા પડશે કટકા. આખો બ્લોગ એડિટ કરીને ધ્યાન ત્યાં.
રુદ્રા
ले लो।
બટેટા
આજે એક જણા
સમુદ્ર કિનારે
રસોઈયા ભાઈ છે અમારા રાજભાઈ.
કઈ નહીં તો એક કરી લે હો ભાઈ, કરે.
બીજું શું લખે છે?
આ બધા નાખતા જાઓ, હવે ખોટું બાળવું ન પડે.
अरे अरे भाई, अरे देखो तीन टेन तो तीन है, ठीक है।
तीन है पर तीन लगा के क्या करेंगे? ડુંગળી.
कौन सोएगा फिर बताओ? अकेला तो कोई सोएगा।
अरे भाई
હવે હું હવે આને હા થોડુંક સમજાવી, તું મોબાઈલમાં જોઈશ ને.
તો ભાઈ ખાવાનું તૈયાર થઈ ગયું છે. જોવો ભાઈ, વઘારેલા ભાત છે ભાઈ.
कुछ बातें बातें करते हैं।
ખોલો તો સલાડ. જો ભાઈ, તો આજે તો ભાઈ ખાવાની મજા પડી જવાની છે હો.
તો ફાઇનલી મિત્રો આપણું જમવાનું અગ્નિ બની ગઈ છે. તો હવે ભાઈ
તો ફાઇનલી મિત્રો જમવાનું તૈયાર થઈ ગયું છે અને બધા ભાઈબંધો જમવા બેસી ગયા છે. મિત્રો ભાઈબંધો સાથે જમવાની મજા જ અલગ આવે. જો ભાઈ જમવામાં કેમ છે ભાઈબંધ?
હાલો રેડી, આપણી ડીશ કમ્પ્લીટ.
એક નંબર ભાઈ. આ આપણે રાજભાઈ બનાવી ખાસ કરીને, ખાસ કરીને રાજુભાઈ માટે.
ખાસ કરીને
વાહ ભાઈ વાહ.
તો ફાઇનલ
તો મિત્રો અત્યારે અમે જમી લીધું છે ભાઈ અને જઈ છે હાઉસ દીપડા જોવા. અબ બતાય તો ઠીક છે, નકર પાછા આવીને આપણે ટેન્ટે રોકાઈ જઈશું. તો ભાઈ બત્તી બત્તી પણ લઈ લીધી છે ભાઈ. જેમાં ભાઈ બહુ એટલે બહુ આનંદ થયો ભાઈ. આવી મજા ભાઈ ભાઈબંધો સાથે જ્યારે આપણે પાર્ટી હોય ને ત્યારે જ મજા આવે ભાઈ. જિંદગીની આ તો મજા છે વાલા. બાકી ભાઈ ઘરેથી ઓફિસ ને ઓફિસથી ઘરે આખી જિંદગી એમાં નીકળી જવાની છે. ક્યારેક ક્યારેક આવી મોજ પણ કરી લેવાય, જિંદગીની યાદગાર પળો બની જાય છે ભાઈ. અત્યારે અમે જઈએ છીએ દીપડા જોવા માટે. બતાવી જાય તો ઝાંખ રહેવા નથી લાગતા. તો ચાલો મળીએ ભાઈ. તો ભાઈ દીપડો જોવા આવ્યા છે પણ હજી બતાણો નથી. રાજભાઈ બત્તી કરે છે, જોઈએ હવે કે બતાવી છે કે નહીં.
તો મિત્રો આપણે ગયા હતા આમ સિંહ દીપડા જોવા, પણ જોવા તો ભાઈ ના મળ્યા. પાછા આવી ગયા છે આપણે ટેન્ટ પર અને આપણે પાઠો હળગાવેલો છે.
બેઠા છે બેઠા. તો આખી રાત દીપડો દેખાડ્યો નહીં
છે અમે પાંચ જણા ભાઈ.
ભાઈ. અત્યારે મેં દીપડા જોવાના કાળા પર જરૂર.
તો ભાઈ રાત્રે મોડે સુધી જાગશું કદાચ ને આ બાજુથી જ નીકળે છે એવું કહેવાનું છે ભાઈઓનું.
હા ભાઈ, ઓટો મહાદેવ.
તો જોઈએ મળે કે નહીં જોવા. બાકી હર હર મહાદેવ. તો ભાઈ રાતના એક વાગી ગયા છે ભાઈ અને ચા બનાવીએ છીએ ભાઈ. જો રાજભાઈ આપણે કારીગર છે ચાના.
કોથળી પર
કરેલી બનાવી નાખો રાજુ.
કેમ?
રાજુ
પૈસા કરતો હોય.
શું થઈ ગયું? હે, આ શું થઈ ગયું?
ઝુકેગા નહીં.
તો ભાઈ રાજભાઈ ચા બનાવી રાતના એક વાગે અને જબરદસ્ત ચા છે ભાઈ.
આ બધું વસ્તુ ડિલીટ થયું નથી ભાઈ. ઝુકેગા નહીં, હા ઝુકેગા નહીં.
મારે કટ કરવું પડી, આમ નહીં હાલે.
આ બ્લોગ વસ્તા ડિલીટ નથી થઈ જાય ડેલી.
આ ચા રાખી છે, વાઘ બાઘ આવે ને તો ભાઈ એની માટે પીવા.
વાઘ આવશે, વાઘ આવશે તો આપણે કોઈ નહીં દેખાયું. તું સાહેબ એક ની અંદર
કીધું તો મારે આટલું ન રાખી તો
ભાઈને ખોટું લાગે.
એટલે જ તેને ખોટું ન લાગવું જોઈએ.
યાર આમાં કેવા દેખાય છે?
આ હું છે એ ભાઈ, આ હું છે, આ હું છે?
કરે નથી કરે. હે આ શું છે? હીરા છે. હમ હીરા કેમાંથી બને?
પથ્થર
કયો બધો કયો હીરો કેવાય?
જમ હે
કયો હીરો કેવાય? કોઈનો હીરો છે?
મેં નથી જોયો.
कोहिनूर हीरो किसकी बात कर रहा है पता है? ये खुद की बात कर रहा है। मैं कोहिनूर हीरो किसमें से बनता हूँ? शक्ल दिखा ना इस तरफ, कौन से एंगल से तू हीरो दिखता है? शक्ल दिखा। एक तो तेरी ये लटक रही है तो झुमके तेरे जल के, ये साफ साफ दिखा रहा है तू लड़की है।
ये तो भाई ये तो फैशन है। ये तो क्या है कि ट्रेवल करते हैं ना, इसलिए ये रखना चाहिए। और ट्रेवल वाले को ये अच्छा लगता है, पीछे बैग होता हो नहीं ऐसे छोटी पर बहुत बढ़िया लगता है ये।
बस बहुत हो गया आज के दिन के लिए, इतना फेंकना जरूरी है। कल तक मेरा दोस्तों कुछ चला।
કલ કે લીએ બચા કે રખો.
मैं भी वही
હવે લાઈટો તપકાય જો, આંખી આંખી તપકાય ભાઈ.
બે ની આખું અલગ અલગ છે.
જો નકાક છે ખરી, પણ હું છે ને ભાઈ ખ્યાલ નથી. જો ફૂલ ઝૂમ કરું એટલે તમને બતાય ભાઈ. જો જો આંખ્યા બ બ જોઈ રાજ.
દેખાય છે.
અત્યારે આપણે બત્તી લઈને જોઈએ છે, એક
સો
જોતો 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 જોતો.
સામે જ આવે આવી ગયા છે. તમને જરી જરી દેખાતું હશે. જોઈએ શું છે કે આ સાઈડ જોઈ લઈએ. તારે એમ દેખાય ઝૂમ કરી
હમ
કૂતરા ભણે ઓલા પર ભાઈ, ડાબરા સાહેબ.
આ બાજુ આ બાજુ કરો તો.
આ બાજુ શું
જો એ શું છે? એ શું છે?
કંઈક છે છે લગભગ હાઉસનું બસું જ લાગે છે. હવે વેસમાં ખાડી છે ને એટલે સરખું દેખાતું નથી.
હા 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 હા
કાયદેસર દેખાય જાનવર જ છે. શું કયું જાનવર છે ને એ ખબર નથી. કે જો
તો અમારથી ભાઈ લગભગ ત્રણસો મીટર આગું છે નહીં?
હમ
તો એક આયા પણ છે.
ફૂલ જાનવર, બે વાગ્યાનું જાનવર.
જોયું? જાઓ પકડી આવો, એનાથી નહીં હાલે. જાઓ. હાલો છે,
હા હલો નથી.
તૈયાર છે,
હા હા હલો આવડો મોટો ન હોય એલા.
હાલો છે,
તૈયાર છે.
બસું છે અહીંયા. એટલું બધી સેટું હશે ને.
તો ભાઈ ફાઇનલી હવે આપણે સુઈ જઈએ છીએ, કારણ કે હવે આવશે સમય થઈ ગયો છે આવવાનો. ત્રણ ચાર વાગ્યા કોઈ નાઇનથી નીકળે એવું કીધું છે રાજભાઈ.
જાગીએ ભાઈ મિલી
તો જાગશું હજી તો વાગી ગયા છે બે અત્યારે.
તારામાં.
જોઈએ અત્યારે ને આવશે એટલે એનો અવાજ તો કરશે જ તે, એટલે ભાઈ જાગી જશું જોવા માટે.
અત્યારે આયા એમ સમજી એટલું પાણી કઈ ભર્યું નથી ભાઈ. હવે ભરાવાનું ચાલુ છે મમ્મી.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે જાગી ગયા છે ભાઈ ને ટાઈમ થઈ ગયો છે સાડા નવે જાગ્યા ભાઈ, કારણ કે ભાઈ સાંજે ત્રણ વાગી ગયા હતા, ત્રણ વાગે બધા સૂતા, એટલે અત્યારે સીધા સાડા નવ થઈ ગયા ભાઈ.
થોડો નાવા ને આમ નાવ ના ઊંડો હશે. ચાલો પેલા સામે કો કે અગ્નિ ખાવીશ એટલે
ને ચા પાણી બનાવીએ
હવે ના ખવાય ને.
ભાઈ. જો આ જગ્યા ઉપર અમે ટેન્ટ લગાડ્યો હતો. જો
હા, શું બનાવે?
આ બાજુ પણ પાણી આવી ગયું છે. જગ્યા હતી અમે ટેન્ટ લગાડ્યો હતો. રાત્રે બધે ઓલી બાજુ ભાઈ બધે અંદર જોવા ગયા, પણ ક્યાંય દીપડો ક્યાં હવે જોવા ન મળ્યો. શિયાળિયા જોવા મળ્યા.
મોટો તો જો દીકડો.
તો ભાઈ આ પગ છે ને જુઓ તમે.
હા બસ જો, હાલે પગલા જો.
હા હા એ ભાઈ જુઓ.
કાયદેસર અહીંથી બેઠો છે, આપણે ટ્રેન ની બાજુમાં છે.
હા હા
तो गाइस ये पैर
જો ભાઈ, અહીંયા અમારો ટેન્ટ હતો અને આ જો એના પગલા છે.
આપણે હુઈ ગયા તો આ જો.
આમ જો
આ પાંચ
કવડા મોટા પગ છે ભાઈ.
હા, લાઈનો ચાર થી પાંચ.
इतने पास से निकला, लेकिन बहुत
ઓય આ તો આમના પગલા બતાવે આમ.
આ તો ઈપત બે હોય એવું હોય.
તો કેડો છે.
वेट किया था,
હું તમને નતો કહેતો.
જો ભાઈ
नहीं दिखा था भाई, हमने बहुत ट्राई किया था।
એના પગના નિશાન છે ભાઈ.
आपको भी पता है वो अंदर जंगल तक गए थे। लेकिन ये देखो भाई, वो भी भाई ने आके हमको भी बताया था।
એટલે વહેલા ચાર પાંચ વાગે કદાચ ને નીકળ્યા છે. અમે સુઈ ગયા છે ને ભાઈ પછી.
दरिया किनारा बहुत बहुत तगड़ा दिख रहा है, बहुत आगे है।
ઓલો સીધો છે.
ફાઇનલી મિત્રો આપણો કેમ્પિંગનો સામાન ફાઇનલી મિત્રો આપણો બધો સામાન પેક કરી લીધો છે અને હવે જઈ રહ્યા છીએ ભાઈ. કેમ્પિંગ થઈ ગયું છે પૂરું ભાઈ, અને હવે આપણે ભાવનગર તરફ પાછા આવીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કરજો, કોમેન્ટ કરજો. હર હર મહાદેવ. તો ભાઈ આ નદી પાર કરીને જવાનું છે. જો નદી પાર કરીને જવાનું છે ઓલા કાંઠે. ના આપણે બાઇક ને એવું છે. ચાવી આપી થયો ધોલ તને. આ ઓફ રાઇડિંગ ના મજા જો તમે. હાલે મારી ગાડીને નામ તો ગારો ગારો. એ આગલી આગલી ઓલું સોંટી ગયું તારે બધું ટાયર જ તમ જો. એ નો હાલે ટાયર સોંટી ગયું. એ એ એ
તું એક શૂટિંગ ઉતારે પાછી તું પકડી રાખીને.
હવે તપેલું ઢોળાઈ ગયું.
ઓય બાપા,
સપલા.
હાલત હાવ ખરાબ થઈ ગઈ. ચોમાસું થઈ ગયું ને એની કારણે.
આ વરસાદ આવી ગયો ને ભાઈ, એમાં અમારે તકલીફ ઝેલવી પડે છે ભાઈ.
હવે દાદા.
હા.